તો જય માતાજી મારા બધા ભાઈઓને. તો આજે તો સવાર સવારમાં નાહી ધોઈને થઈ જાય બરા તૈયાર ને આવી ગયા ડોક્ટરના ઘરે ને ડોક્ટરે ખવડાવી દીધા આપણને પૌવા અને પછી હું ડોક્ટરને સુરપા તેણે નીકળી જાય બાબર જવા માટે, કારણ કે આજે છે ડોક્ટરને મેડિકલનું ઓપનિંગ, એટલે અમારે બધું અહીંયા હમે કરવાનું છે. તો ફાઇનલી પહોંચ્યા બાબરને, આવી જાય મેડિકલ અને આ છે મેડિકલ જેનું આજે ઓપનિંગ કરવાનું છે. તો કામ બીજું પટાઈ નાખ્યું ને આવી ગયા અમારે મુકો કાકો. મુકો કાકો કે અમારો ફોટો પાડો.
ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
અને ભાઈ આ બાજુ બધા મહેમાનો આવી ગયા હતા. તો ભાઈ ફાઇનલી આ બાજુ સુખનો સૂરજ ઉગાડી દીધો, તો કાપી દીધી રિબિન ને કરી દીધું ઓપનિંગ.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
તો ભાઈ આ બાજુ ચાલુ હતું વડીલો આગેવાનોનું સન્માન કરવાનું કામકાજ. અને ભાઈ આ છે આજના ખાસ મહેમાન એવા બાપુ. અને ભાઈ આ બાજુ સદારામ બાપાના ફોટા સાથે બધા ભાઈઓએ ફોટા પડાવી દીધા. પછી બધા મહેમાનોને કરાવી દીધો નાસ્તો. ને હવે આપણે આવી દઈએ મેન વાત ઉપર. તો ભાઈ આપણે વાત કરીએ આ હાબુની, તો તમારા મોઢા ઉપર ખીલ કે ખીલના ડાઘા હોય તો આ હાબુ લઈ જાઓ અને આ હાબુથી જો તમારે ખીલ કે ખીલના ડાઘા ના માટે તો હોય સો ટકા પૈસા પાછા, ફૂલે ફૂલ ગેરંટી.
અને ભાઈ તું તમે વિમલ કે મસાલા ખાઈ ખાઈને તમારા દાંત બગાડી નાખ્યા હોય અને તમારા દાંત સાફ કરાવવા હોય તો મસ્ત મજાની ટ્યુબ આવી છે કોલગેટ માટે, લઈ જાઓ. અને ભાઈ તડકામાં રખડી રખડીને તમારું મોઢું પડી ગયું હોય જો કાળું, તો એને ચમકાવવા માટે ફેસ વોશ મળી જશે મસ્ત મજાના ફૂલ ગેરંટી સાથે હો. જો પેટ સાફ તો મન શાંત. કબજિયાત, હરસ મસા કે ગમે તેવી તકલીફ હોય એના માટે મસ્ત મજાની દવા છે. તો ભાઈ મેડિકલ ને લગતી તમામ વસ્તુઓ અહીંયા મળી જશે, એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો ભાઈ વાત કરીએ લોકેશન ની, તો વાવ સર્કલ થી થોડાક આગળ માઈ ફેશન ની એક્ઝેક્ટ સામે શ્રીરામ મેડિકલ સ્ટોર.
ઓ દીવેથી દીવા તું જગમો ફેલોણી, મનવાળો ની માતા નહીં મન.